જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને ઝાઝાથી જય સ્વામી. આ સરસ મજાનો વરસાદ પડી ગયો, ખેડૂત ભાઈઓ માટે ખૂબ આનંદના સમાચાર કહી શકાય. અને આજ તો વરસાદ આવ્યો એટલે વાહ વાહ ને વાદળ ઉમટ્યા એ ગાવું પડે. એવા વાયાને વાદળ ઉમટ્યા, ગોકુળ માટો ક્યાં મોર મળવા, આવો સુંદર વર શામળિયા. તમે મળવા તે નાવો શા માટે, નહીં આવો તો નંદજીની આણ મળવા, આવો સુંદર વર શામળિયા. વાવાયાને વાદળ ઉમટ્યા, ગોકુળ માટો ક્યાં મોર મળવા, આવો સુંદર વર શામળિયા. સ્વામિનારાયણ. ચલાલામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી આપ જોઈ શકો છો. હજી ફક્ત 2 મિનિટ ચાલુ થયો છે, જોઈ શકો છો ચલાલામાં ધમાકેદાર એન્ટ્રી. તારીખ 9/7/2024, સમય 4:30. આપ જોઈ શકો છો જોરદાર ઝાપટું આવ્યું છે. હવે કેવોક આવે કેવોક ન આવે એનું કંઈ કહી ન શકાય, હજી શરૂઆત જ થઈ છે. અત્યારે ખૂબ સરસ મજાનું જોરદાર ઝાપટું આવી રહ્યું છે વરસાદનું. મોટે મોટો વરસાદ પણ થઈ શકે છે. આજની આગાહી જોરદાર છે, કંઈ કહી ન શકાય કેટલો આવે તે. જય સ્વામિનારાયણ. તો રૂહી ના રોહી નાવા મળ્યા.
કારેલા ફોડવાનું છે આજ તો. આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. તેલ મુકાઈ છે. આજ તો ફોડવાનું શાક બનાવવાનું છે. ભરેલું નથી. ઓલી વખતે આખા ભરીને ભરીને પછી આપણે પેલા થઈ ગયા ને પછી કટિંગ કર્યા હતા.
બરોબર.
રાઈ, જીરું, કારેલા.
ચમકારો કેમ બોલ્યો નહીં બહુ?
તારે તો બોલો ભીના હોય ને.
કારેલા શરીરની માટે બહુ ફાયદાકારક વસ્તુ છે. ડાયાબિટીસવાળા માટે ખૂબ દવા કહેવાય આ કારેલાનું શાક. અને કારેલાનું શાક તો ખૂબ જ તંદુરસ્ત શરીરને રાખે, પણ કોઈને કડવું ખાવું નથી. કડવું છે ને શરીરની આપણે દવા છે. ઘણા રોગને માટે પ્રતિકારક શક્તિ આપણને મળી શકે છે. એની રોગ પ્રતિકારક શક્તિ આપે છે કારેલા. અને ડાયાબિટીસવાળાને તો આ એની દવા ગણાય, મેથી અને કારેલા એ તો બે.
ચટણી.
હળદર,
ખૂબ સરસ મજાનું શાક બની રહ્યું છે કારેલા.
આ ધાણા જીરું, અને થોડીક વાર રેવા દેવાના. પછી આમાં થોડોક ચણાનો લોટ અને માંડવીનો ભૂકો નાખવાનો, એટલે ભરેલ કારેલા જેવું થાય શાક.
હમ હમ હમ
આજ તો ગોળ વગરનું બનાવું, કેવું કડવું થાય ખબર પડે.
ના, ગોળ નાખવો જોઈએ થોડોક તો,
નાખવો છે તો થોડોક નાખો ને.
થોડોક જોઈએ. આજ છાંટો છાંટો વરસાદી આવી રહ્યો છે થોડો થોડો, અને મુંબઈમાં બહુ વરસાદ પડ્યો છે એવા સમાચાર આવી રહ્યા છે ટીવીમાં. રાજસ્થાનની બાજુ નુકસાન કર્યું છે વરસાદે.
આ માંડવીનો ભૂકો
ખૂબ સરસ મજાનું કારેલાનું શાક બની રહ્યું છે.
અને એક ચમચી ચણાનો લોટ, એટલે આપણે જેવું ભરેલું કરેલું કે ભરેલ કારેલા કર્યા હોય ને એવું જ શાક થાય.
હમ
આમને થોડીક વાર શેકાવા દેવાનું, પછી થોડુંક એવું રસો કરવો હોય ને એટલું પાણી નાખવાનું, પછી કુકરનું ઢાંકણું બંધ કરવાનું, એટલે ભરેલ કારેલા કર્યા હોય ને એવું જ આ ફોડવાનું શાક થાય.
બરોબર
અને તેથી આખા કારેલું કર્યું હતું ને એની કોમેન્ટ હારી હારી આવી હતી.
બરોબર.
અને બહેનોની કોમેન્ટ તો હારી જ આવે છે, રેખાબેન ને, કુંદનબેન ને, ભારતીબેન ને, રીટાબેન ને.
ખૂબ સરસ બહેનો કોમેન્ટ સરસ મજાની કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ મજાનો થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
કારેલાનું શાક, બાજરાના રોટલા ની છાશ અને જળ. ઘનશ્યામ મહારાજ, સહજાનંદ સ્વામી મહારાજ.
સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. એકદમ સાદું ભોજન.
માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છે. કારેલાનું શાક, બાજરાના રોટલા.
આ શ્રી ખોડિયારમાં જય જગદંબા. માતાજીને થાળ ધરાવ્યો, સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવ્યો, આપ જોઈ શકો છો.
ચાલો.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યું, જીવ તું તે નથી બેઠો કરીને અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવો છે સંસાર. અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન. અવસર આવો નહીં આવે. જીવ તું રમણ રેતીમાં લોટો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન. અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ. અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાવ માધવ દાસ. અવસર આવો નહીં આવે. જીવ તું કૃષ્ણ પ્રભુજીને સંભારજ, એવા કરવા ઘરના સૌ કામ. અવસર આવો નહીં આવે. જય સ્વામી.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. જીવને એમ કહે છે કે આજ ભગવાનની ભક્તિ કરી લે, આવો અવસર નહીં આવે. ખૂબ સરસ મજાનું એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ.
જય.